હા તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું હું છું તમારો દોસ્ત ચૌહાણ જગદીશસિંહ તો મિત્રો ઘણા જે પશુપાલક મિત્રોની જે કોમેન્ટો હતી કે આપણે આપણા જે વ્યાણ પછી પશુનો કયો ખોરાક આપીશું તો તે મિત્રો ઝડપથી દૂધ ઉપર આવી શકે છે આપણે પશુના ફેન્ડ પણ વધારી શકીએ છે તો કયા કયા ખોરાક આપવાથી ઝડપથી આપણું પશુ દૂધ આવી શકે છે ને વિવાણ પછી જો મિત્રો તમે આ ખોરાક તમારા પશુનું આપ્યા તો તમે હન્ડ્રેડ પર્સન્ટ તમારા પશુનું દૂધ તમે વધારી શકો છો વાત કરીએ તો સૌ પ્રથમની અંદર જો મિત્રો તમે વેચાતું પશુ લાયા છો લાયા પછી જો તમારા પશુએ દૂધ એકદમ ઓછું આપવાનું ચાલુ કરી દીધું હોય તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લેન્ડ પૂછી તમે પૂરો જોઈ લેજો જો મિત્રો તમારું પશુ તાજું રહીવાયેલું છે તો પણ મિત્રો તમે આ વિડીયોને સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી પૂરો જવા તમને મારા વિનંતી સૌ પ્રથમની અંદર વાત કરીએ તો આપણા તાજું વહેવાયેલા પશુનું આ ખોરાક આપવાના છે કયા કયા તે ખોરાક છે સૌ પ્રથમની અંદર વાત કરીએ તો તાજું વેવાયેલા પશુની છે તો મિત્રો આપણા જે કપાસિયા પાપડી જે ખોળાઓ છે તે પણ તમારે લેવાનું રહેશે બીજા નંબરની અંદર આપણું તાજું વેવાયેલા પશુની મેલી પડી જાય ત્યાર પછી મિત્રો તમારે એક બે કલાક પછી તમારા જે બાજરી આવે છે તેને મિત્રો બાફીને આપવાની રહે છે તેનાથી આપણે જે મેલી છે તે કમ્પ્લીટલી પડી જાય છે સાથે સાથે મિત્રો જે મેલીની અંદર થોડો ઘણો બગાર રહી તે પણ મિત્રો સાફ કરવાની અંદર છે તે કામ કરે છે ત્યાર પછી મિત્રો પાંચથી છ અઠવાડિયા તો દસ દિવસ થઈ ગયા ત્યાર પછી મિત્રો તમારા દરરોજ માટે છે તે મિત્રો થોડું થોડું છે એ મિત્રો સરસોનું તેલ આપવાનું રહે છે તે પણ મિત્રો પચાસથી સો ગ્રામ તમે આપી શકો છો સૌ પ્રથમની અંદર વાત કરીએ તો મિત્રો કોળો કોળો એટલે કે મિત્રો કોળો કપાસથી ખોળા ખોળ આપવાનો રહેશે તેને મિત્રો તમારા કોઈ પણ પાણીની અંદર પલાળવાનું નથી તમે કોળો પણ આપી શકો છો સાથે સાથે મિત્રો સોથી બસો ત્રણસો ગ્રામ જેવો મિત્રો તમે કોળો ગોળ પણ તમારે ખવડાવવાનું ચાલુ કરી દેવાનું છે સાથે સાથે મિત્રો તેની અંદર છે તે મિત્રો તમે સૂકા પણ સૂકા જે સવા આવે છે તે પણ તમે ખવડાવી શકો છો સાથે સાથે મિત્રો તમારા પશુની મેલી બધી તમે પાડવા માંગો છો તો તમે દરરોજના માટે છે તે મિત્રો પચાસ ગ્રામ જેવા મિત્રો તમે છે પેલાં શું કહેવાય આપણને જે આપણને જે અજમો પણ તમે ખબર શકો છો જો અજમો તમારા પશુનું ખબર રહી દેશો તમારા પશુની અંદર જેટલી પણ મેલી છે તે પણ સાફ થઈ જશે સાથે મિત્રો તમે પચાસ ગ્રામ તમારા સરસોનું તેલ પણ આપવાનું ચાલુ કરી દેવાનું છે પછી આ ખોરશે તાજું વહેલા પશુનું આપણે આપવાનું ચાલુ કરી દેવાનું છે અને કોળો ગોળ તે પણ આપણે આપવાનું ચાલુ કરી દે શકતો તેનાથી સર એ મિત્રો ધીરે ધીરે આપણે આપણું જે પશુ સર તે મિત્રો દૂધનું પીક લેવલ ઉપર સુધી આવી પહોંચે છે તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટૉપિક સાથે અમારો વિડીયો તમને કેવો લાગ્યો સારો લાગે હોય તો એક લાઇકનું બટન દબાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર બસ આટલું જ ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટૉપિક સાથે રજા આપીશું વંદે માત્ર